નખત્રાણા તેમજ ગામડાઓમાં કાલે બપોર બાદ મેઘમહેરની ધમાકેદાર એન્ટ્રી. નખત્રાણા તેમજ ગામડાઓમાં કાલે બપોર બાદ મેઘમહેરની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી. કાળઝાળ ગરમી, ઉકળાટ. છેલ્લા કેટલાક દિવસોથી ગરમીથી અકળાઈ ઉઠેલ લોકો તેમજ પશુ પક્ષીઓ ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા, ત્યારે કાલે બપોર બાદ નખત્રાણા તેમજ આજુબાજુના ગામડાઓમાં ગાજવીજના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો હતો અને મોટી વિરાણી, નાની વિરાણી, સુખપર, નાના નખત્રાણા, ભારાપર, દેવીસર, દેવસર, અરલ, નાની મોટી કોટડા, જડોદર, મથલ, ટોડિયા તેમજ ખોંભડી, નાની મોટી રસલિયા, નેત્રા, બાડિયા, રામપર, ખીરસરા, નાગવીરી, રવાપર, માતાના મઢ, વિગોડી, ગણાની સહિતના વિસ્તારોમાં મોડી સાંજ સુધી વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ચાલુ થયો હતો. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani, તાલુકો નખત્રાણા.